સૌ સંતન કી જય. આજ મનુ મહારાજ અવાજ થોડોક બધામાં હરિગુરુ સંતના શરણમાં રહીને તન મન ધનની કુરબાની કરી અને ગુરુ ભક્તિ કરી. આજનો આ મહિમા આપણે હર વર્ષો પ્રેમ કરી અને ઉજવવાનો છે. આ સંત ભાવ પધારીને આપણે સર ગુરુનો મહિમા આ તો મોટો, આ મરણ તિથિનો તો ગુરુ મહારાજ મોટો છે મહિમા. આ તો શ્રી ગુરુ સંતની શરણ શરણમાં રહીને આ મનુ મહારાજ બહુ કાયમની માટે રડિયા દે અને કુવાડવા તિથિમાં કોઈ દી એક દી ચૂક્યા નથી. વીસ વર્ષ સુધી આ મનુ મહારાજ કુવાડવા એના બાપુની તિથિમાં આવ્યા વિના કોઈ દી રે બે માળા આવતા હતા. સદગુરુ મહારાજની ભક્તિ કરે, ભજન કરે કાયમની માટે. સંત હરિગુરુ સંતને હૃદયમાં રાખી અને ભજન કર્યું છે ને આજે એનું પ્રમાણ છે. આ મનુ મહારાજ પ્રેમથી સદગુરુ સાહેબ ને સદાની માટે શરણમાં રાખે એવી મારી પ્રાર્થના. સત હસ મંગલ હસ ફૌજને કાયમની માટે ગુરુ મહારાજ અમર રાખે એવી મારી ભાવના છે. અમર રાખે કાયમની માટે એ ગુરુ મહારાજની જય.
પદને પામ્યા છે અને આ મહિમા એને લઈને આજે છે. અને સંતો, મહંતો, મહાપુરુષો આમાં ખૂબ ખૂબ લાભ લે અને બધાને લેવડાવે. અને આ ચરણની અંદર એમ કે છે કે સંત મિલન કો જઈએ તજમાન મોહ અભિમાન, કે આ જે પુરુષ બેઠા છે ને અને નિર્વાણને પામેલા છે ને એ બધું મૂકીને બેઠા છે ને બાપુ, એમાં પરમને પામી ગયા છે અને ગુરુ મંગળમાં સમાઈ ગયા છે. અને એ સમાઈ ગયા છે, આ એનું પ્રમાણ છે. અને કાયમ માટે આવા નવા મેળાવડા થાય અને હરિગુરુ સંતની સેવા કરી મજા કરી. બોલો સદગુરુ મહારાજની જય.
આજે સર્વે સંતો પધારી એના અવસરની અંદર આ રજડો બનાવવા માટે આ તન મન ધન પોતાનો સમય આપી અને જે સર્વે હાજરી આપી છે તેમને ધન્યવાદ છે. અને જે નામની ભક્તિ કરી ગયા છે મનુ મહારાજ, એ નામની પાછળ આજે ધૂપ ધજા અને ધજા ચડે છે. એવો મહિમા સદગુરુ મહારાજનો છે. એ કાંઈ આ ગમે એટલું હવા સુધી બની જાય એનો વર્ણન થઈ શકે એમ નથી. પણ જેને સદગુરુની શાન મળી ગયો છે, જેને સદગુરુનો શબ્દ જેને અડી ગયો છે, જે સદગુરુ શબ્દના અધિકારી બની ગયા છે, એને નામની પાછળ આ ધૂપ ધજા અને શ્રીફળ ચડે છે. એનો મહિમા આ કાયમ ઉજળો રહે. આ આ ધામની અંદર આવો મહિમા રહે. આ નામની પાછળ આવી ભક્તિ હું કરી અને પોતાનું જીવન ધન્ય બનાવે. આ એક અવસર છે પોતાના જીવનને ધન્ય બનાવવા. સંતો જે કમાણી કરી ગયા છે ને એની અંદર આપણે કાંઈક ઝાંખી કરવાની છે. એ સંતો કહી ગયા ને એની અંદર આપણે ડોક્યું કરવાનું છે. આપણું જીવન કૃતાર્થ કરવા માટે આવું આપણી વાહે ન થાય તો કાંઈ નહીં, પણ આપણા જીવન આપણું એળે ન જાય એટલે કીધું મોંઘો મનુષ્ય ફરી ફરીને મળે નહીં વારંવાર, એ ભાઈ તું ભજીલે કીર્તાર. એવા પરમાત્માને આ સદે આ એક જ યોની એવી છે મનુષ્યની કે એની અંદર સદગુરુ નામ શું છે, સદગુરુ શું છે, એનો મહિમા શું છે એ જાણવા મળે છે, એનો જ અધિકાર મળે છે. અને એ જીવ આ પાવન થઈ આ સૃષ્ટિ ઉપર આવ્યા એનું પ્રમાણ બતાવી અને પોતાના નામની અંદર હમાય અને પોતાની જે લીલા છે એ હકેલી જાય છે. બોલ સદગુરુ મહારાજની જય.
દત્ત ભગવાન કી જય. મહાપુરુષે એમ કીધું કે ભાઈ નામે પાતક છૂટીએ, નામે જડે તો ધજા શ્રીફળ સડે, એ મહાપુરુષનું પ્રમાણ છે. બોલો સત્યગુરુ મહારાજની જે આજે ધજા સડે છે. બોલો સત બધા હાથ બોલો.
જય. આજે જામવાળી ગામે મનુ મહારાજે જે નિર્વાણ પદ પામ્યા એના ભંડારા નિમિત્તે આપણે બધા ભેગા થયા છીએ. દેખાઈ રહ્યા છે આપણને એવા જે ગુરુ મહારાજે આપણને આ પરચા પૂર્યા છે એનું આ પ્રમાણ દેખાય છે. એટલે એવા રાહ ઉપર ચાલી અને આપણે પણ આવું જીવન ધન્ય બનાવવાનું છે. બોલો સદગુરુ મહારાજ.
એવા સાધુડા એ પધાર્યા અમારે આંગણે. આજ રૂડા સંતો રે એ પધાર્યા અમારે આંગણે. એવો રૂડો આનંદ ઉત્સવ જોને થાય, એ જ થાય. અરે એવો આનંદ ઉત્સવ જોને થાય, એ સંતો રે પધાર્યા આંગણે, સાધુડા પધાર્યા આંગણે.
એ વખત રે ગંગાજી મળ્યા મારે આંગણે, આવા રૂડા ગત રે એ ગંગાજી મળ્યા મારે આંગણે. એક મતારે એ નર ને રે નાર એ જીનાર, એવું એમ રે.